ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ દ્વારા મકરપુરા ONGC ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું.
વડોદરા શહેરના કેટલાક વિસ્તારોમાં ગેરકાયદેસર નાણાં ધિરાણ અંગેની પ્રવૃત્તિઓ ચાલતી હોય ત્યારે આવી ગુનાહિત પ્રવૃત્તિના કારણે જનતાને ઊંચા વ્યાજ દરે વ્યાજ ચૂકવવું પડતું હોય અને આવા વ્યાજના વિષચક્રમાં ફસાઈ જવાના કારણોસર ભોગ બનનાર આત્મહત્યા કરી લે તેવા કિસ્સાઓ બનતા હોય છે. ત્યારે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવાના હેતુસર ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી તરફથી 21 જૂન 2024થી 31 જુલાઈ 2024 સુધી વ્યાજખોરો વિરુદ્ધની ખાસ ડ્રાઈવનું આયોજન કરવા સૂચના આપેલ, જે આધારે વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર નાણાં ધીરધારનો ધંધો કરતા હોય તેવા ઇસમો પર કાયદેસરની કાર્યવાહી કરવાના ભાગરૂપે વડોદરા શહેર કાર્યક્ષેત્રમાં ખાસ ડ્રાઈવનું આયોજન કરી આ ડ્રાઈવ દરમિયાન ભોગ બનનાર મુક્ત મને પોતાની રજૂઆત કરી શકે, સાથોસાથ સરકારની જુદી જુદી નાણાકીય યોજનાઓની માહિતી જાહેર જનતા સુધી પહોંચાડી શકાય તે હેતુસર સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જેમાં વડોદરા શહેરના અધિક police commissioner doctor Leena Patil, zone 3 તથા નાયબ પોલીસ કમિશનર જુલી કોઠિયા, ઝોન 1 તથા નાયબ પોલીસ કમિશનર અભય સોની, ઝોન 2 તથા નાયબ પોલીસ કમિશનર પન્ના મોમાયા, ઝોન 4 નાયબ police commissioner Yuvrajsinh Jadeja, crime branch તથા નાણાં ધિરાણ કચેરીના અધિકારી, ONGCના ડાયરેક્ટર તથા આશરે 500 નાગરિકો અને પ્રેસ મીડિયાના રિપોર્ટરો વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સાથે જ નાગરિકોની પોલીસ દ્વારા તેઓની જરૂરી મદદ કરીને બેંક પાસેથી લોન અપાવવા લગતની જરૂરી કાર્યવાહી કરી નાગરિકોને બેંક પાસેથી લોન મંજૂર કરાવવા લગતની કાર્યવાહી સાથે કુલ 65 લાભાર્થીઓને જુદી જુદી બેંકના અધિકારીઓ મારફતે કુલ રૂપિયા 1,22,73,000ની રકમના લોન સેન્કશન લેટર આપવામાં આવ્યા હતા.